કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જી વાટો નિરિયા, આયલડી મુજી માં, કચ્છડો યાદ કરિયા, બીજલડી મુજી માં.
नमस्ते दोस्तों, आपका स्वागत है हमारे नए चैनल में। यहाँ हम हर हफ्ते आपको दिलचस्प कहानियाँ, जानकारीपूर्ण वीडियो और बहुत कुछ प्रदान करेंगे। हमारे चैनल पर आपको मिलेगा रोमांचक कहानियाँ जो आपकी कल्पना को उड़ान देंगी, शिक्षाप्रद वीडियो जो आपके ज्ञान को बढ़ाएंगे।
શૈક્ષણિક ક્ષેત્રે છેલ્લા 29 વર્ષથી અંગ્રેજી માધ્યમનું શિક્ષણ આપતી અર્ચના સેન્ટ ઝેવિયર્સ સ્કૂલનો વાર્ષિકોત્સવ સંહિતાનું આયોજન શાળાના પટાંગણમાં સૌરાષ્ટ્ર કચ્છના બિશોપ જોશ ચીટો પરમ્બિલના પ્રમુખ સ્થાને કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોએ કાર્યક્રમની શરૂઆતમાં નૃત્ય પ્રાર્થના રજૂ કરી હતી. પ્રિન્સિપાલ સિસ્ટર સ્મિની થોમસે સ્વાગત પ્રવચન સાથે પ્રસંગ પરિચય આપ્યો હતો. કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય બિશોપ જોશ ચીટો પરબિલ, સિસ્ટર જીસ જોસેફ, શહેર ભાજપ પ્રમુખ દેવાંગભાઈ દવે, મામલતદાર વી.કે. ગોકલાણી, નગર સેવા સદનના કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, પીઆઈ માંડવી ડી.ડી. શિમ્પી, બીઆરસી મેહુલભાઈ શાહ, જિલ્લા કેળવણી નિરીક્ષક મૌસમીબેન જોશી, સીઆરસી યોગેશભાઈ મહેતા, ડાયરેક્ટર કચ્છ જ્યોતિ ટ્રસ્ટના અનીશભાઈ કપિયલ, મેનેજર સિસ્ટર રાણી, પ્રિન્સિપાલ સિસ્ટર સ્મિની થોમસ વગેરેના હસ્તે કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓએ આખા વર્ષનો અહેવાલ ન્યૂઝ ચેનલની થીમ દ્વારા સ્ક્રીન પ્રેઝન્ટેશન સાથે રજૂ કરી ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કરી મૂક્યા હતા. ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. બિશોપ જોશ ચીટો પરબીલે સૌરાષ્ટ્ર કચ્છમાં 78 સ્કૂલ તથા પાંચ કોલેજમાં માંડવીની શાળાએ વિવિધ ક્ષેત્રે પ્રગતિ કર્યાનું જણાવી શિક્ષણની સાથે સંસ્કારનું સિંચન કરાવાઈ રહ્યાનું વાર્ષિક અહેવાલ દ્વારા હમણાં જ આપણે જોયાનું જણાવી શાળામાં માત્ર આઈક્યુ, ઇન્ટેલિજન્સ ઉપર જ નહીં પરંતુ ઇક્યુ, ઇમોશનલ અને એસક્યુ, સ્પિરિચ્યુઅલ, સામાજિક શિક્ષણ પર ખાસ ધ્યાન આપવામાં આવે છે, જે શાળાની વિશિષ્ટતા છે. યુકેજીથી ધો. 11 સુધી કુલ 400 વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓમાં ભાગ લઈ પોતાની ટેલેન્ટ રજૂ કરી હતી. એસએસસી માં A1, A2 ગ્રેડવાળા વિદ્યાર્થીઓ તથા રમતગમત ક્ષેત્રે રાષ્ટ્રીય કક્ષાએ મેળવેલ સિદ્ધિવાળા બાળકોનું મહેમાનોના હસ્તે શિલ્ડ અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યા હતા. સાથે શિક્ષકોના પણ સન્માન કરી તેઓની કાર્યપદ્ધતિને બિરદાવવામાં આવી હતી. શાળાના બાળકો દ્વારા Christmas dance, happiness dance, colour dance, Kaliyug, Bollywood dance, robotic dance, દેશભક્તિ ડાન્સ, ગરબા તથા આશા કિરણના બાળકો દ્વારા વિશિષ્ટ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
અર્ચના સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ નખત્રાણાના સિસ્ટર સ્મિતા થોમસ, ક્રાઇસ્ટ સ્કૂલ ભુજના sister Donna Augustine, Saint Elizabeth school અંજારના father Judy, Saint Xavier's school શિણાયના father Jose, Saint Xavier's school ભચાઉના father શેજ, Saint Xavier's school આદિપુરના father જોલી, સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ મુન્દ્રાના ફાધર જેમ્સ, પીજીવીસીએલના સંતભાઈ જોશી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અર્ચના સ્કૂલ મેનેજમેન્ટ, મેનેજર, પ્રિન્સિપાલ, સ્ટાફગણે કર્યું હતું. કાર્યક્રમમાં વાલીઓ, અન્ય શાળાઓના શિક્ષકો, વિવિધ સંસ્થાઓના આગેવાનો, મેજિસ્ટ્રેટ, ડોક્ટરો, વકીલો, શાળા પાસે રહેતા રહેવાસીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને શુભેચ્છા પાઠવી હતી.
तो ये था मोजिलू मांडवी यूट्यूब चैनल का नया प्रयास। आप क्या सोचते हैं, कमेंट में लिखें।
કચડો યાદ કરિયા, મુझे ભલે જીવાટો નિર્યા, આયલડી મુझ માં કચડો યાદ કરિયા, બીજલડી મુझ માં.